હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે અંજીરની ખેતીની, અને આ અંજીરની ખેતી જે છે એ કેવી રીતની કરી શકાય, અંજીરના પાકની અંદર કેવા કેવા પગલાં જે છે ભરીએ તો અંજીરનો પાક જે છે થઈ શકે. અંજીર જે છે એ આમ તો આપણે બધા સૂકા મેવામાં દરરોજ ખાઈએ, પણ આ અંજીર ક્યાં પાકે, કેવી રીતનું થાય એનો આપણને ખ્યાલ નથી. ત્યારે આ અંજીરની ખેતી એ મિત્રો અમરેલી જિલ્લાની અંદર મોટા આકડિયા ખાતે એ અમારા દિનેશભાઈ સવસિયા દ્વારા જે છે એ છેલ્લા 5 વર્ષથી જે છે એની શરૂઆત કરી છે. ત્યારે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એમણે જે છે એ આ ખેતીની અંદર કેવી રીતનું જે છે વાવેતર કર્યું છે, આ રોપાઓ ક્યાંથી લાવ્યા, એને કેવી રીતના વાવવાના હોય, એને બે હાર વચ્ચેનું અંતર કેટલું હોય, એની કાપણી કેવી રીતની કરી શકાય, એનું પ્રોસેસ કેવી રીતનું થાય, એ બધી જ માહિતી જે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આજના આ આપણા તમારા ફાર્મ ઉપર જે અમે આવ્યા છીએ તો એ ફાર્મની અંદર જે છે તમે ક્યારે આ અંજીરનું વાવેતર કરેલું, કેવી રીતનું અંજીરનું વાવેતર કરેલું, આની સંપૂર્ણ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
ઓકે, નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ દિનેશ સવસવૈયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આકડીયા, જિલ્લો અમરેલી, ગુજરાત. હવે આ અત્યારે હવે પેલો પાયે આપણે શરૂઆત કરી, આગળ આપણે ઘણું કહી દીધું. તો અત્યારે હવે આ કટિંગ કર્યું છે અમે 20 જુલાઈએ. એટલે આ છોડનું તમે પહેલાં પહેલાં સર્વે કરી લો કે આ 20 જુલાઈએ કટિંગ કર્યું છે અને એક ડાળીમાંથી આ એક અને આ બે અને આ ત્રણ ડાળી નીકળી છે. તો પહેલાં આ ડાળી મોટી હતી ત્યારે એમાં અમે 1થી 1.5 કિલો અંજીર લીધું હતું. હવે ખાલી આ જ ત્રણ ડાળીમાં છે તો હવે અમને આમાંથી 3 કિલો ઉપર અંજીર મળવાનું છે.
આ એક છોડવે જે છે એ કેટલા અંજીર વાવવાનો, એક જ છોડ વાવવાનો કે બે?
તો આ છોડ અમે 2020માં વાવેલો, આ એક જ છોડ છે. જેટલી શાખાઓ છે ને એ વારંવાર કટિંગ કરવાથી પછી નવી નવી ડેવલપ થયેલી છે. જે શાખાઓ માંડી છે કટિંગ કર્યા પછી અત્યારે જે આ ડાળી બની રહી છે એમાં 1-1.5 કિલો અંજીર અમને આપણને આ વર્ષે અમને મળશે.
એટલે મીન્સ કે જે છે એ આ ડાળીની અંદર જે છે એ ઓછામાં ઓછી 25 થી 35 ડાળી જે છે જોવા મળી રહી છે. તો એક ડાળી 1 કિલો જેવું.
હા, 1થી 1.5 એટલે એક ડાળીમાં 9 અંજીરથી લઈને 22 અંજીર સુધી પ્રોડક્શન આપે આખી પૂરા વર્ષની સિઝનનું.
હા હા હા
અને તમે ઊંચો હાથ કરો ને તો ઉપર 2 ફૂટ લગીની હાઈટ હોય જાય વર્ષ દિવસમાં.
બરોબર
જ્યારે જૂન મહિનાનો છેલ્લો પાક અમારે હોય ને ત્યારે અમારે ઊંચો હાથ કરો એટલે ફૂટ 1.5 ફૂટ હોય અને એમાં અમે બધા પ્રોડક્ટ લઈ લીધા, 20-22 નંગ એક ડાળીમાંથી લીધા હોય. તો આ વખતે ડાળી અમારે ડબલ ઉપર છે ગયા વર્ષ કરતાં પણ.
બરોબર બરોબર છે. તમે જે છે એ આ વાવેતર કેટલા બાય કેટલાના અંતરે અને કેટલા વીઘામાં જે છે એ કરેલું છે?
અમે છોડથી છોડ 6 ફૂટ 8 ફૂટનું કર્યું હતું પહેલાં વાવેતર. અત્યારે અમે જો અહીંયા બધી અમે એક એક છોડવા વચ્ચે વચ્ચે વાવી દીધો છે. તો તમે હવે 4 ફૂટનું વાવેતર થઈ ગયું, એટલે 4 બાય 10નું વાવેતર થઈ ગયું છે. અને પહેલાં અમે વાવેતર કર્યા પછી એમ જોયું ને બધા છોડનું તો વચ્ચે જગ્યા રહેતી હતી, તો મને એમ થયું કે આને હવે આપણે ઠેઠ વાવી દઈએ ને તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, તો અમે લાગત થઈ જાય. એટલે બીજો ફાયદો શું થાય કે આમાં તમે જો આમાં ખડ થાય, છોડ નીચે ખડ નહીં થાય, તો હાવ છાંયો છત્રી જેવું થઈ જાય છે. એટલે ખોડમાં નીચેના ખર્ચા તમારા ઓછા થઈ જાય છે. અને અહીંયા જો જગ્યા રહીને તડકો પડતો હોય તો ત્યાં ખડતા છે, તમારે સાફ સફાઈ કરવી પડશે, ઘણા બધા ખર્ચા લાગશે. પણ છોડ વધી જાય તો ઉત્પાદન વધી જાય, એટલે ભલે થોડુંક ગીચ થાય પણ વચ્ચેનો ગાળો 10 ફૂટનો રાખવાનો, જેથી તમારે એમાં આંતરપાક કરવો હોય તો થાય. કોઈ પણ તમારે એમાં પંચતરી મોડલ બનાવવું હોય તો નાના મોટા ક્રોપ કરી શકાય અને એમાંય પણ ઉત્પાદન લઈ શકાય છે.
મિત્રો, આ મૂળ બાબત તો એ છે કે પ્રાકૃતિક કૃષિ દ્વારા જે છે, પ્રાકૃતિક ખેતીમાં જે છે એ આ સફળ પાક છે જે થયો છે, એવું દિનેશભાઈ કેવી રીતનું કહી શકાય?
કારણ કે અમે પહેલા વર્ષથી આમાં 1થી 3 કિલો પ્રોડક્શન લીધું, બીજા વર્ષે અમે 5થી 7 કિલો લીધું, ત્રીજા વર્ષે 10-12 કિલો જેવું ઉત્પાદન અમે લીધું અને પછી હવે 12થી 15 કિલો અમે ગયા વર્ષનું ઉત્પાદન લઈ લીધું છે. હવે અમારે આ પાંચમું વર્ષ છે એટલે અમને 15થી 25 કિલો ઉત્પાદન આવ્યા છોડ અત્યારે અમને દેખાઈ રહ્યા છે. પછી ઉત્પાદન કેટલું આવશે પાંચમા વર્ષની તો તમને આવતા વર્ષે કહીશ. હવે અત્યારે આ જે ડાળીઓ જોતા અમને એવું લાગે છે કે આમાં અમે 20થી 25 કિલો તો આરામથી અમને ઉત્પાદન મળશે, કારણ કે બે પાક આવશે. એક પાક આવશે જાન્યુઆરીમાં, ફેબ્રુઆરીમાં આવશે અને બીજો પાક આવશે મે જૂનમાં આવશે.
એટલે બે પાક જે છે આમાં તમે
હા, બે પાક. હવે ચોમાસું પાક અમે રેસ્ટ પીરિયડ આપી દીધો એટલે અમે આને કટિંગ કરી દીધું. એટલે અત્યારે જે રોગનો પ્રોબ્લેમ આવે છે એ ચોમાસામાં જ આવે છે. પાકેલું અંજીર હોય, આગળ તમે મેં થોડા ટ્રાયલ માટે રાખ્યા છે, તો એમાં તમે જો ચોમાસામાં અંજીરમાં બગડી જાય છે, ફૂગ લાગી જાય છે અને સ્વાદ જે પાણી સડી જાય, કારણ કે આને જોઈ છે વધારે વધારે સનલાઇટ.
હા હા એનો સ્વાદ પણ જે છે એટલો બધો.
જો સનલાઇટ ન મળે તો એની અંદર જે પોષક તત્વો જે છે એ ઝાઝા તો એ સનલાઇટથી જ લે છે, જમીનમાંથી લેવાના કરતાં વધારે અહીંયાથી લે છે. ઉર્જા તો ત્યાંથી જ એને મળે છે. એટલે તો આ ઉર્જાવાન ફ્રૂટ કહેવામાં આવે છે. આની અંદર ભરપૂર માત્રામાં ઉર્જા રહેલી છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને દિનેશભાઈ દ્વારા કરવામાં આવી. અહીંયા આપણી સાથે જે છે એ પ્રફુલ્લ દાદા અમારા જે પ્રાકૃતિક કૃષિ જે છે એના જે છે એ ગુજરાતના જે છે પ્રસારક છે અને એમને જે છે એમના ફાર્મ એ પણ અમારી સાથે ફાર્મની અંદર છે. પ્રફુલ્લ દાદા, તમે જે છે અહીંયા અંજીરના ફાર્મની અંદર હું જોયું અને તમે જે છે ખેડૂતોને હું અનુભવ, તમારો અનુભવ શેર કરો.
એટલે મારો રોજનો પ્રચાર છે એ પ્રાકૃતિક ખેતી, બીજો છે પંચસ્તરીય બાગવાની. પંચસ્તરીય બાગવાની છે, પંચસ્તરીય બાગવાનીનો જે મારો વિષય છે એમાં મને એવું સેટ નહોતું થતું કે ખેડૂતને હું વાવવાનું કહું. પંચસ્તરીય બધું વાવતા હતા, પણ આજે જ્યારે હું દિનેશભાઈના ફાર્મ ઉપર આવ્યો અને અંજીરની ખેતી જોઈ તો મને એવું થયું ખરું આ તો બધું વાવી શકાય એવું છે ને આની હારે બીજું પંચસ્તરીય બધું જ વાવી શકાય એમ છે. આના કરતાં ઊંચું ઝાડ ન વાવી શકાય, પણ આની હારે તો કેટલી આઈટમ વાવી શકાય એવું છે. તો આ વાવેતર કરવાથી ખેડૂતને મોટો ફાયદો થાય અને 5 જાતના ભાવ મળે. આ તો એક જાતમાં 1 લાખ મળે, ઓલો તો 5 જાત હોય તો 5 લાખ મળે.
અલગ અલગ
એટલે આખી આખી યોજના છે. આજે અમને આવતા ધ્યાનમાં આવ્યું અને એમની પ્રોસેસિંગની જે વાત છે, પ્રોસેસ કરવાથી કેટલો ભાવ મળે, કેવી રીતે મળે, અમે એ તો ભાવ પૂછ્યો ત્યારે ખબર પડી કે 2800 રૂપિયા કિલો વેચી શકાય છે. 2800 રૂપિયા કિલો એટલે શું થયું 20 કિલોનો?
56,000 મણના
56,000 મણ એટલે સોના કરતા ને અંબાની તૈયારી કરી નાખી છે. તો હજી તો 5 સ્તરીય ભાગ થઈ જાય તો મને લાગે સોના કરતાં પણ આગળ નીકળી શકીએ એવું મને આમાં દેખાય છે.
નીકળી જાય.
ખૂબ સરસ મજાની આવી જ રીતના જે છે એ અમારા રાવકીથી જે છે એ કૃષ્ણરાજસિંહ જે છે એ જાડેજા છે, એમની જે છે એ નજર ઝીણી ઝીણી નજર હોય છે અને એ હંમેશા જે છે એ કંઈક ને કંઈક એ ઠેઠ લોધિકાથી અહીંયા ઠેઠ જે છે એ અમરેલી આવ્યા છે. તમે જે છે અહીંયા ખેતરમાં અંજીરના પાકની અંદર અને આજની શિબિરમાં હું જોયું અને હું જાણ્યું?
સૌથી પહેલાં તો હું દિનેશભાઈનો આભાર માનું જે બધા ખેડૂતને આમંત્રણ આપી અને પોતાના જે ફાર્મમાં બધાને મુલાકાત આપી અને ખાસ કરીને જે અંજીર માટે અમે આવ્યા છીએ, કારણ કે ખેડૂતો અરસપરસ વર્ષોથી 2017થી હું પ્રાકૃતિક ખેતી કરું, અશોકભાઈ તો સંપર્કમાં છે. પ્રફુલ્લ દાદાને પણ આપણે ખૂબ નજીકથી ઓળખી છીએ અને પ્રફુલ્લ દાદાનો આપણે વર્ષોથી આભાર વ્યક્ત કરતા આવીએ છીએ કે ખેડૂતોને સવડી દિશામાં અને પ્રાકૃતિક ખેતી તરફના પ્રયાણ કરાવ્યા છે. પણ આજે એક નવી વાત છે કે આપણે મરચું, હળદર, મગફળીના ઘણા બધા અન્ય પાકો વાવી છે, એમાંનો અમારા નજર બહારનો ખેલ એક આ જોવા મળ્યો કે ભાઈ અંજીરમાં આટલું ઉત્પાદન આવે અને આ ઓછી મહેનતે પ્રાકૃતિક ઓલરેડી થાય છે, કુદરતી રીતે પ્રાકૃતિક, કે આમાં કાંઈ દવા નથી જોતી, ખાતર નથી જોતું. આ એક અતિ અગત્યનું અમને મહત્ત્વની વાત એ લાગી કે કાંઈ કર્યા વગર દિનેશભાઈ એટલી હળવાશથી આ પાક લેવાની કે ભાઈ આટલી 1000 રૂપિયાનું કે આટલું તમે ઉત્પાદન આટલા ટાઈમમાં લ્યો તો શેરડી કે હળદર કે વાવી છે એની કરતાં અમને ઉત્તમ લાગ્યું. તો ખેડૂત મિત્રો અશોકભાઈ આવા પાક તરફ પણ વળવું જોઈએ કે આની અંદર પાછું કીધું કે આંતરપાકમાં બીજું વાવી શકાય. જો આ રીતે આ વાવી અને જો આવા ઉત્પાદન આવતા હોય અને એને જો મૂલ્યવર્ધન કરતા શીખી જાય તો ખેડૂતને લગભગ સૌરાષ્ટ્ર ગુજરાત કે ભારતભરમાં કોઈ દુઃખી ન થાય, એ આપણને આમાંથી જાણવા મળે છે.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે કૃષ્ણરાજસિંહ જાડેજા દ્વારા જે છે કરવામાં આવી. એવી રીતના અમારા જે પ્રાકૃતિક કૃષિમાં એક સાથે જે છે એ 300 વીઘાની અંદર પ્રાકૃતિક ખેતી કરે છે એવા કાળુભાઈ વાઘ પણ અમારી સાથે છે. હુંબલ કાળુભાઈ વાઘ, હું કાળુભાઈ વાઘ અમારા રાજુલાના છે એટલે મને એ પણ યાદ રહે છે. પણ હવે જે છે એ હુંબલ, કાળુભાઈ હુંબલ જેઓ ખેતી કરે છે અને એણે એક આખું ખેડૂતોને એક નવી દિશાને નવો રાહ જે છે એ સીંધ્યો છે.
હા, એ જ રીતે છે. હાલો.
એમની નજરમાં આ ડ્રેગન આજનું જે છે એ અંજીર જે છે શું છે એ અમને કહો.
અંજીર સારી વસ્તુ છે, નાના ખેડૂતો હોય તો એના માટે સારી છે, કરવા જેવી છે. અને પોતે નાનો દંપતી હોય તો એ 5-7 વીઘા આરામથી સાચવી શકે. એટલે નાના ખેડૂતો માટે બહુ સારી વસ્તુ છે અને કરવા જેવી છે.
ખૂબ સરસ મજાની આપણે વાત જે છે એ કાળુભાઈ હુંબલ દ્વારા કે જેઓ રજકાની ખેતી કરે છે, હારવાર જે છે સરગવાઈનો પાવડર વેચે છે. મિત્રો 300 વીઘાની અંદર જે છે આવું પોતે જે છે એ મૂલ્યવર્ધન કરીને વેચાણ કરે છે. એમણે પણ જે છે આજે આ ફાર્મની અંદર મુલાકાત લીધી. સાથે સાથે અહીંયા અમારે ડૉક્ટર સાહેબ પણ જે છે એ આવેલા છે, તો એમની પાસેથી પણ જાણીએ કે સાહેબ આપને શું લાગ્યું?
ખરેખર તો ખેડૂતોને છે કંઈક નવું કરવું જોઈએ, એના માટે થઈને દિનેશભાઈ જે વાત કરી છે અને આપણે અંજીર જોઈએ ને તો આમ ધ્યાનમાં ન આવે, પણ જે એને મૂલ્યવર્ધન કરેલું છે એ બધી પ્રોડક્ટ જોઈએ ને જ્યારે સાયકલ ત્યારે એમ થાય હજી થોડીક સાયકલ લેવી એમ. એટલે ખરેખર એ પ્રોડક્ટ છે એ કરવા જેવી છે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપને ખેડૂતો દ્વારા અને દિનેશભાઈ દ્વારા પણ જે છે આપવામાં આવી. દિનેશભાઈ, અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક સાધી શકે એટલા માટે આપનો હેલ્પલાઇન નંબર.
હા, મારો નંબર 9826943531.
9825943531, Dineshbhai Savsaviya.
ખૂબ સરસ. અને સાહેબ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.